All India Democratic Student ઓર્ગેનાઇઝેશનો દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સમયસર ચૂકવવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. Gujarat માં અલગ અલગ શાળા કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ મેળવવા માટે જે વેબ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરે છે, ત્યારબાદ તેની હાર્ડ કોપી યુનિવર્સિટીમાં જમા કરવાની હોય છે. યુનિવર્સિટીમાં હાર્ડ કોપી આપ્યા બાદ પણ ઘણીવાર મહિનાઓ સુધી અને ઘણીવાર તો વર્ષ લાગી જાય છે. 2-3 વર્ષ થઈ જાય તો પણ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ચૂકવણી નથી કરવામાં આવતી, જેને લઈને વિદ્યાર્થીઓમાં ખૂબ જ આ માટેની ચર્ચા થતી હોય. આ મામલે All India Democratic Student Organisation દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવે.
All India Democratic Students Organisation Gujarat રાજ્યની સેક્રેટરી. છેલ્લા ઘણા વર્ષોથી Gujarat સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ આપવામાં આવે છે, અમને એવી ઢગલાબંધ ફરિયાદો મળી છે કે છેલ્લા 2-3 વર્ષથી વિદ્યાર્થીઓને સમયસર સ્કોલરશીપ મળતી નથી. બહુ બધા વિદ્યાર્થીઓ આના કારણે પોતાનું ભણવાનું અધવચ્ચેથી છોડી દેતા હોય છે. આ વખતે તો કેવાયસી, રાશન કાર્ડ સાથે કેવાયસી ફરજિયાત માંગવામાં આવ્યું છે. બહુ બધા વિદ્યાર્થીઓ રાશન કાર્ડ સાથે કેવાયસી ના કરાવી શક્યા અને ડિસેમ્બર મહિનામાં આ પોર્ટલ બંધ થયું તો હજી બીજી વાર ખુલ્યું નથી. સાધારણ રીતે એપ્રિલ મહિના સુધી, મે મહિના સુધી સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખો લંબાતી જતી હોય છે. આ વખતે કેવાયસીની વાત હતી છતાં પણ તારીખો લંબાવાઈ નથી. પીએચડીની જે શોધ ફેલોશીપ મળે છે એ પણ વિદ્યાર્થીઓને સમયસર મળતી નથી. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ સંશોધનના વિદ્યાર્થીઓ માટે મળે છે એ પણ વિદ્યાર્થીઓને નથી મળી રહી. 2-2 વર્ષ, 3-3 વર્ષ ઓથોરિટી દ્વારા એપ્રુવ થઈ જાય તો પણ સ્કોલરશીપ આવતી નથી. અને જ્યારે પણ અમે રજૂઆત કરીએ, એકમાત્ર જવાબ અમને સ્થાનિક કચેરીઓમાંથી એવો મળે છે કે સરકાર જ્યારે ગ્રાન્ટ રિલીઝ કરશે ત્યારે સ્કોલરશીપ મળશે. એટલે અમારી એક જ માંગણી છે કે કમસે કમ ગરીબ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ ઉપર તો તરાપ મારવાનું બંધ કરો અને સ્કોલરશીપ સમયસર મળે એ માટે AIDSO દ્વારા આવનારા દિવસોમાં રાજ્યભરમાં સહી ઝુંબેશ, વિવિધ પ્રચાર માધ્યમો થકી આ ઝુંબેશને અમે લોકો વેગવાન બનાવીશું અને એક વિદ્યાર્થી આંદોલન ઊભું થાય એ માટેની અમે લોકો જબરજસ્ત કોશિશ કરીશું અને સરકાર ઉપર દબાણ લાવીશું કે સ્કોલરશીપ વિદ્યાર્થીઓને વિના વિલંબે તાત્કાલિક સમયસર ચૂકવવામાં આવે.
આપનું નામ?
મારું નામ રિમ્મી, ઓલ ઇન્ડિયા DSO, એની Gujarat રાજ્યની હું સેક્રેટરી છું.